બે હાથ ના હોવા છતાં પણ મેદાન પર ક્રિકેટ રમતા આ ખેલાડીનું નામ વિપુલ ચૌધરી છે.
બંને હાથ નથી, પણ મારા પગ જ હાથ છે એવું મને અંદરથી થાય છે.
તેઓ બનાસકાંઠાના પાલનપુર નજીક છાપીના રહેવાસી છે. વિપુલને જન્મથી જ બંને હાથ નથી. જો કે આ મર્યાદા તેમને ક્રિકેટના મેદાનમાં સહેજ પણ નથી નડતી.
હું છાપી ગામનો છું અને 5-6 વર્ષથી ક્રિકેટ રમું છું. બોલિંગ, બેટિંગ અને ફિલ્ડિંગ પણ કરી શકું છું ક્રિકેટમાં. પગથી બોલિંગ કરું છું, કેચ છાતી પર પકડું, ખાઈ શકું છું, લેસન કરી શકું છું, ઘરનું અમુક કામ પણ કરી શકું છું.
જે દિવસે વિપુલને અમે અહીંયા ગ્રાઉન્ડ પર જોયો તો મને એવું લાગતું હતું કે બે હાથ વગર તો ક્રિકેટ કેવી રીતે રમી શકે આ છોકરો? પણ જ્યારે એને અમે એનો ટ્રાય લીધો, એને અમે બેટિંગ કરાવી, એને કેચ પકડ્યા, ફિલ્ડિંગ કરી, તો લાગતું જ નહોતું કે આ છોકરો આવું કરી શકશે. તો ખરેખર એક આ કુદરતી બક્ષિસ છે એના અંદર.
જો એને હાથ નથી તો બી આટલું કરી શકે, તો બીજાને આના જોડેથી શીખવું જોઈએ. ક્યારેય જિંદગીમાં હતાશ ના થવું જોઈએ. જે બી ભગવાને આપ્યો એનો આભાર માનવો જોઈએ અને ખૂબ મહેનત કરી આગળ આવવું જોઈએ.
વિપુલને ફ્રીમાં કોચિંગ આપનારા ખેલાડી પણ આશા રાખી રહ્યા છે કે તે ભવિષ્યમાં ક્રિકેટમાં નામ રોશન કરે.